ઉપલેટા તાલુકા આહીર સારસ્વત મંડળ આયોજિત જન્માષ્ટમી નિમિત્તે મીઠાઈ ફરસાણ વિતરણ કરવામાં આવ્યું. ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ દીપ પ્રાગટ્ય કરી વિતરણ કેન્દ્રને ખુલ્લું મૂકવામાં આવ્યું. ઉપલેટા તાલુકા આહીર સારસ્વત મંડળના તમામ સભ્યો, આહીર સમાજ આગેવાનો તથા વડીલો, યુવાનોએ હાજરી આપી હતી. અમારા ઉપલેટામાં નાના મોટા આહીર સમાજના વડીલો દ્વારા આહીર સમાજને લાભ થાય તેવા કાર્ય, જેવા કે ઉનાળામાં ચોપડાનું વિતરણ, જન્માષ્ટમીના મીઠાઈ ફરસાણનું વિતરણ, કોઈપણ આહીર સમાજને જરૂરિયાતમંદ હોય એને જરૂર પડતા સારસ્વત મંડળના સભ્યો અને સમાજના ભાઈઓ સાથે મળીને આવા કામ કરે છે, તો તેમને લાખ લાખ અભિનંદન, શુભકામનાઓ. Bureau report, Arshibhai Ahir, Upleta.